રામા પીરની, સદગુરુ નિરોધ મહારાજની. વાહ રે વાહ. આજના આ શુદ્ધ પાવન અને પવિત્ર ભૂમિ છેલાણા ગામની આ ભૂમિ પર સંત શિરોમણી એવા ભક્ત નારાયણ મહારાજે આ ભજન કાર્યક્રમ રાખી આપણને દરેકને આમંત્રણ આપી, દૂર દૂરથી સંતો મહંતો બધાને આપણે એકતા કરી અને બોલાવી, તેઓએ ભોજન અને ભજન કરાવ્યો એ બદલ ખૂબ ખૂબ ધન્યવાદ. મારા વાલાઓ, ખરેખર અત્યારે તો આવા મોંઘવારીના સમયની અંદર એક 5થી 10 મહેમાન આવ્યા હોય ને તો એ પણ કાઠું પડી જતું હોય છે. એટલે મારા વાલાઓ, ખરેખર આ સંતોની અંદર પુરુષાર્થ કરવો એ તો કોઈક મહાપુરુષનું કામ હોય છે. એટલે ખરેખર મારા વાલાઓ, આપણે આપણા વ્યાસપીઠ પર બિરાજમાન સંતો બધા મારા વાલા અને મોગા અને વાલા વાડીલા અને બધા જ ગુરુજી મારે વંદન અને બધાને જય ગુરુ મહારાજ. એટલે ખરેખર આ ગુરુ છે ને, આખી દુનિયાની અંદર આ સત્ય વસ્તુ તો આ મહાપુરુષોના અધીનથી જ ટકેલું હોય છે. અને ખરેખર આ સત્ય ચાલતું હોય છે. અને આપણા કોઈ આદિવાસી ઉપાધિઓ આ બાજુ આવતી નથી મારા વાલાઓ. એટલે ગુરુને લીધે, એટલે ખરેખર આપણે આ બધાએ પોતપોતાની જવાબદારી ઉપરથી આપણે અહીંયા આવવું પડતું હોય છે. કેમ પોતપોતાની જવાબદારી? એટલે ખરેખર મહાપુરુષો કહી રહ્યા છે કે પોતે પોતાને જાગી જવું જોઈએ. નકે હમણાં વાત કરી, મહાપુરુષ ગુરુ મહારાજે વાત કરી કે આજ કરું, કાલ કરું, એમ કરતે કરતે કે જિંદગી જતી રહી અને શમશાન ભેગું શરીર થઈ ગયું. એમ ના થવું જોઈએ. આ તો સમય મળ્યો છે, કંઈક કરવા માટે આવ્યા છીએ. એટલે ખરેખર આપણે આ કાર્ય કરવા માટે તો ઘર બાર છોડવું, ઘરથી અત્યારે આપણે ઘર છોડ્યું, આપણી ભૂમિ છોડી, ગામ છોડ્યું, તાણે ઓ આવા હઈએ. નકર છોડ્યું ને હોત ને તો એ જ રોત. એટલે એવી રીતે મારા વાલાઓ, ખરેખર આપણે ગ્રહસ્થી સંત થઈએ એટલે ગ્રહસ્થીમાં રહેવું પડે, પણ આપણી વ્યસન દૂષણ યાદી વાદી ઉપાધિઓ બધી મૂકવી પડે અને પોતે પોતાને જ જાગવું પડે. પોતે પોતાને કોણ છીએ, કેવા છીએ, કઈથી આવ્યા છીએ, શું કરવા આવી છે, હું કરી રહ્યા છીએ, એ ખરેખર જોવું પડે. નહીં તો આ જિંદગી ફોકટમાં જતી રહે. મારા વાલાઓ, ખરેખર પોતે પોતાને ઓળખવાનું છે. ગુરુના વચન થકી બીજાને કોઈને ઓળખવાનું નથી. કેવા છીએ આપણે? પરમાત્મા આપણામાં બિરાજમાન છે, પણ એમનેમ મળે એવો નથી. ખરેખર પોતે જાગવું પડે. આત્માની ઓળખાણ ના થાય તો સુધી પરમાત્મા મળી શકે એવો નથી. આ તો મહાપુરુષો કહે છે, ઘાટે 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 પરમાત્મા પ્રગટ છે, બીજો નથી, એ તો એ જ છે. પણ જોવું પડે, બીજાની કરેલી વાતો હોંભળીએ તો કોમે આવશે નહીં. અહીં તો પોતે પોતાને જ જાગવું પડશે. એટલે મારા વાલાઓ, આ તે ઘાટે ઘાટે અંદર પરમાત્મા પ્રગટ છે. એટલામાં કીધું છે કે ઘાટે ઉતર્યા પ્રગટ પરમાત્મા, અરૂપી ખેલૈયા રૂપની મોય, મનનો મેલ મેલીને માર્ગ ચાલવો પડતો હોય છે. અને મનનો મેલ મેલીને માર્ગ ના ચાલી શકીએ ને તો ખરેખર આ જિંદગી ફોગટમાં જતી રહે. અને ખરેખર થોડું કરવું છે પણ સાચું કરવું છે, વધારે નથી કરવું, થોડું જ કરવું છે પણ સાચું કરવું છે. અને એક એક કાર્યક્રમની અંદર જઈએ, વધારે નથી, એક એક શબ્દ, ખાલી એક શબ્દ ખિસ્સામાં નાખીને જઈએ ને તો ઘણું થઈ ગયું. પણ ના જઈએ ને તો જિંદગી આમાં આપણે ભજન કરતે જ કરતે જતી રહે, તો કોઈ વેત આવડાનો નથી. એટલે ખરેખર મારા વાલો, જાગી જવાનું છે. પોતે ન જાગીએ ને તો સુધી સોર અળગા નહીં આવતા, પોતે જ અહીંયા પરેલા હે. અહીંથી જાગીને પછી એ પોતે જ અહીંથી જાગીને પછી આ બેલન કરે છે. એટલે પોતે પોતાની અંદર જાગી જો, અને ન જાગીએ ને તો સુધી વેત પડે એવો નહીં. કઈ રીતે જાગવાનું? ખાટલામાં હુઈ ગયા ને રાતના હવારમાં જાગીએ એ વાત નથી. એ તો જાગેલા જ છે. એ તો જિંદગીમાં એ તો હુતેલા જ કહેવામાં, ઉઘેલા જ કહેવામાં આવે. પણ ગુરુ જ્ઞાનથી જાગી જો, આત્માથી જાગી જો, તમે કેવા છો, કોણ છો, એ પ્રમાણે જાગો ને તો જ પછી આ બધા સોર ના આવવાવાળા હે, નકર સોર તો અહીંથી જાગી અને પોતે પોતે લડવા આવે છે. એટલે ખરેખર મારા વાલાઓ, મારી વાણીને હું વિરામ આપું છું. હજી બધા મહાપુરુષો બેઠા છે, મહાપુરુષોની આપણે વાત સાંભળવાની છે. આટલું કહી મારી વાણીને વિરામ આપું છું. બોલીએ સદગુરુ મહારાજની.
बहुत बहुत धन्यवाद। जोरदार से मनीराम महाराज की।